બધા અત્યારે હાલમાં સ્પર્ધા તો ન કહી શકાય, પણ મહેનત ખૂબ કરો છો. કેવી મહેનત કે ભાઈ દરરોજ 1.5-2 કલાક છે એ ઘરે કહી દો, હાલો મારો સ્કેટિંગનો સમય થઈ ગયો છે અને તમે બધા તૈયાર થઈ જાઓ. કોઈક જમીન આવે, કોઈક જમ્યા વગર આવે, કોઈક પેરેન્ટ્સને સીધા કે હાલો મને મૂકી જાઓ. પણ આ ખેંચતાણમાં તમે બધા અત્યારે ખૂબ એટલે ખૂબ સ્પર્ધામાં ભાગ લઈને આગળ વધી રહ્યા છે. એકવાર તમારા બધા માટે જોરદાર તાળી થઈ જાય. બીજું તો આજે તો સાહેબ તરફથી છે. બીજું કે અત્યારે આપણે કોઈ પણ શરૂઆત કરીએ તો આપણે ત્રણ વાર ઓમકાર બોલી અને શરૂઆત કરશું. પછી આગળનો કાર્યક્રમ જેમ સ્ટેપ બાય સ્ટેપ વિચારતા રહેશું. દરેકની આંખો બંધ અને હાથ જોડેલા. ત્રણ વાર આપણે ઊંડા શ્વાસ સાથે આપણે ઓમનો નાદ બોલશું અને પછી આખું આપણે આગળથી શરૂ કરશું. તો ચાલો બધા આંખો બંધ, હાથ જોડેલા, ઊંડો શ્વાસ લઈ
હાલો ભાઈ,
બધા બાળકો પોતપોતાના હાથ ઘસશે અને આંખ ઉપર મૂકશો. ચાલો અહીંયા ધ્યાન. અમારા નયન સરે જે મહેનત કરી છે, આમ જોવા જાવ ને તો પાલીતાણા લેવલે સ્કેટિંગની કોઈ જિલ્લા કક્ષાએ નથી. ગયા વર્ષે અમે જિલ્લા કક્ષાએ ગયા હતા, અમને ખ્યાલ છે કે આપણો સ્કેટિંગમાં વારો આપણે છઠ્ઠો કે સાતમો આવતો હતો ત્યારે તે પૂર્વરાજની રેસ હતી એ સમય દરમિયાન. પણ આજે એક પૂર્વરાજ નહીં, ઘણા બધા પૂર્વરાજ થઈ ગયા છે. અમે ખાલી 2-3 બાળકોને લઈ ગયા હતા અને આજે આમ જોવા જાવ તો 22 જણા સ્કેટિંગની તૈયારી કરે છે. હજી એવું લાગે છે કે નયન સર એની એકેડેમી જય એકેડેમી છે, એનો વિસ્તાર કરીને 200 બાળકો આવતા વર્ષે થઈ જાય એવી શુભકામના આપીએ છીએ. એકવાર જોરદાર તાળી થઈ જાય. બીજું બે શબ્દમાં એવું કહીશ કે નયન સરની મહેનત કેવી છે. આમ જોવા જાવ તો એક શિક્ષકોને શોભે એવી એમની પાસે એક વિવેક છે, પ્રમાણિકતા અને નિષ્ઠા. મહેનત શું કહેવાય એના વિશે થોડી તમને એનો પરિચય આપી દઉં. નિસ્વાર્થ ભાવે શું સેવા શું કહેવાય, નિસ્વાર્થે કઈ રીતે બાળકોને આગળ લઈ જઈ શકાય, પોતાના બાળકો સમજીને તમને બધાને ટ્રેન કરે છે. એની પોતાની એવી પ્યાસ છે કે ભાઈ આ બાળકને હું સ્ટેટ લેવલે નહીં, હું ઇન્ડિયા લેવલે એટલે કે ભારતમાં જ્યાં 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 સ્પર્ધાઓ થશે ત્યાં મને લઈ જાય છે. વિચાર કરો, આજના શિક્ષકમાં આજે આ ગુણો છે એ ઘટે છે. આજે નયન સરે છે એ તમારા માટે પ્રારંભ માટે આપણે તો નક્કી કરી નાખ્યું. એકવાર નયન સર માટે જોરદાર તાળી થઈ જાય.
કેમ કે આવા સેવાકીય, નિષ્ઠાવાન અને પ્રમાણિક શિક્ષક આપણને ઓછા મળે છે. માત્ર અત્યારે બધા પગારથી અથવા તો એક પેમેન્ટથી જ તે લોકો ઓળખાતા હોય છે, પ્રોફેશનલ કહેવાય એમને. પણ સરે સેવા કરી અને ઘણા બધા કિલોમીટર સુધીની રેસો, મને ખ્યાલ છે ત્યાં સુધી સર પોતાના ગામડે લઈ જાય છે, ત્યાં પોતે ત્યાં પાર્ટી, ત્યાં ગામડે જઈને પોતે જમાડે પોતાના ખર્ચે. બીજું કે પોતે અત્યારે હાલમાં જ્યાં સુધી હું જાણું ત્યાં સુધી કોઈની પાસે ફી નથી લેતા, પણ પોતાનું દરરોજનું બાઇક લઈને આવી, બીજું ત્યાં લાઈનમાં ફોક્સ ગોઠવવા એના માટે અડધી કલાક વહેલું આવી જવું, પોતાના ટ્યુશન, પોતાનો સમય કાઢી. અત્યારે સૌથી વધારે પૈસા કમાવા સહેલી વાત છે, પણ સમય આપવો બહુ અઘરી વાત છે. આ વાસ્તવિકતા છે અને નિસ્વાર્થ ભાવે નયનભાઈ કરે છે. એકવાર આપણે બધા ઊભા થઈ, બાળકો છો તો ઊભા થઈ જાઓ અને એકવાર તાળી પાડતી હોય. આજે એક નાનો એવો એક કાર્યક્રમ સર કે ભાઈ મારે બાળકોને કંઈક સન્માનિત કરો. ઘણા બધા પેરેન્ટ્સનો ઉત્સાહ વધી ગયો, કારણ કે બાળકો તો બધા બેસી ગયા, તમે બધા જિલ્લા કક્ષાએ પહેલો, કોઈ બીજો, કોઈ ત્રીજો, પણ જે નંબર નથી લઈને આવ્યા એ શીખીને આવ્યા, એ આવતા વર્ષે લઈને આવશે. સમજો, જે નંબર લઈને નથી આવ્યા એ શીખીને આવ્યા છે કેવી રીતે ત્યાં જવાય, ત્યાં કેવી રીતે રેસ કરાય. નંબરનું મહત્વ તો છે જ, પણ એટલું શીખવાનું મહત્વ છે, લર્નિંગનું એટલું જ મહત્વ છે. તો આપણે હવે નેક્સ્ટ યર અથવા તો જ્યારે પણ સ્પર્ધા થશે ત્યારે આપણે પાછા એમાં નંબર લાવીને દેખાડીશું. એના માટે એકવાર આપણે જોરદાર પાછી મહેનત કરશું અને એકવાર માટે તાળી. બીજું, તમારો જે ઉત્સાહ નાની નાની ઉંમરમાં, અમે બધા તમારી ઉંમરમાં ક્રિકેટ બહુ રમતા, પણ આવી સ્કેટિંગ અમને નહોતું, અમે હજી ઊભા પડી જઈએ બધા. પણ તમે બધા અત્યારે મારા ખ્યાલથી કેટલી સ્પીડમાં જતા હોય તમને ખબર જ નથી, તમે ખાલી હું હું કરતા હોય, પણ તમને અમે જોતા હોય તમને એટલી તમે સરસ મજાની તમે સ્કેટિંગ કરતા હોય છો. એટલે એકવાર નયન સરે તમને માટે, તમારા માટે ખૂબ ભોગ આપ્યો અને બધા પેરેન્ટ્સ પણ અહીંયા જે ઊભા છે, પોતપોતાનો સમય કરીને 2-2 કલાક ત્યાં બેઠા હોય, પણ અત્યારે તમે જેને સમય આપો છો ને એકવાર એ તમને સમય આપશે. આજે જે તમે એના માટે કરો છો એ તમારા માટે કરશે. હું તો બધા પેરેન્ટ્સ માટે લાલ આંખ તરીકે કહું છું, કારણ કે જે સમજો જે બાળકને સમય આપે છે એ મોટું થશે બાળક એટલે તમને સમય આપશે. આ ચોખ્ખો સિદ્ધાંત છે. એટલે તમે બધા એકવાર રિયલમાં તમે આમ તો એના ભાગ્ય વિધાતા તમે જ છો. તમે એટલો બધો સમય આપો છો તો બાળકો તમારા માટે ઘણું હજી કરશે. આ ખાલી સ્કેટિંગ નહીં, સેમ આવું એજ્યુકેશનમાં આવું જ છે. ખાલી એજ્યુકેશન નહીં, તમારા જીવન વ્યવહારમાં આવું છે. ઘરની અંદર એટલે જેટલો તમે સમય આપશો એટલું જ એ લોકો તમને સમય આપશે. કારણ કે આ વસ્તુ કેવી છે, એક વ્યક્તિ એકબીજા માટે છે કે બાળકો માટે સમય આપી અને આપણા માટે જ બધું ભાતું ભરીએ છીએ. આ કર્મનો સિદ્ધાંત છે, એ સિદ્ધાંત મુજબ આપણે ચાલીએ છીએ. હવે આપણે નયન સર, બધા પેરેન્ટ્સનો ઘણો બધો વિચાર એવો છે કે ભાઈ જે બાળકો જિલ્લા કક્ષાએ, અને હવે તો હમણાં નવું જાણવા મળ્યું કે આપણે એક દીકરી કરશું, પણ એની પહેલાં કે ભાઈ જે જે બાળકોનો નંબર આવ્યો છે તો એને મેડલ છે, એમને ટ્રોફી છે અને એમને હાર દ્વારા સન્માનિત કરશું. પણ આપણા નયન સરને પણ આપણે પાછા સન્માનિત કરશું. અને બધા પેરેન્ટ્સ જ્યારે નયન સરનું જ્યારે સન્માન થતું હોય ત્યારે આપણે બધા એકવાર નયન સરને એકવાર આમ ફોટોગ્રાફી કરી અને એક ઊંચા પણ કરશું, કારણ કે નિસ્વાર્થે જે લોકો કરે છે એના માટે આપણે શબ્દ પણ ઓછા પડે, પૈસા પણ ઓછા પડે. અને એના માટે હવે જેટલું થાય એટલું આપણે સાહેબનું સપનું છે કે અહીંયા કંઈક ગ્રાઉન્ડ થાય, આપણે પ્રયત્ન એવો કરશું કે આપણે ઘણા લોકોને મળીને કંઈક આડોળું કરી જે કાંઈ ઈશ્વર જે કાંઈ પછી ગોઠવે એ મુજબ આપણે પ્લાનિંગ આગળ ધરશું.
ગૌણ હોય છે. એક હાર જીત છે ને ગૌણ વસ્તુ છે. મારા પોતાના અનુભવની વાત કરું ને કે અમારે હિતાંશુનો નંબર આવ્યો, પણ સંસ્કૃતિ ન હોય એટલે રોવા માંડી. બાળકો હંમેશા જો પહેલું પગથિયુંમાં તમને જીત મળે ને તો આગળ જતા તમે જીતવાનો તમને એવું લાગશે કે અમે જીતી જ જઈશું, એટલે તમે હંમેશા હારશો. પણ શરૂઆતમાં જેટલી તમને હાર મળશે, જેટલા પાછા પડશો ને એટલો જીતવાનો જુસ્સો તમને મળશે. અને એકવાર એ જુસ્સામાં તમે 5 વાર કે 6 વાર હાર્યા પછી જીતશો ને તો એ જીત તમારી એવી હશે કે ભવિષ્યમાં તમારી કોઈ એક હાર નહીં તમારે આવે. પણ જો પહેલા જીત આવી તો આગળ જતા તમારે હારનો સામનો કરવા તૈયાર રહેવું જ પડશે. આ એક સિદ્ધાંત છે અને આ એક આપણો અહમ આવી જાય, પછી અભિમાન આવે કે ભાઈ હું જીતી જ જાઉં છું. આ ન થાય એનું ધ્યાન રાખવાનું. હારો છો એનો મતલબ કે રેસ છોડી દેવી કે સ્કેટિંગ મૂકી દેવું, તમને જેમાં રસ હોય એમાં, જે વસ્તુમાં તમને રસ છે એ જ કરવાનું. પણ એમાં હારો ને તો એમાં ઘડતર છે. અમારામાં એવું કહેવાય છે કે ઘૃષ્ટમ ઘૃષ્ટમ પુનરપી પુનઃ કાંચનમ કાંતવર્ણમ છિન્નમ છિન્નમ પુનરપી પુનઃ સ્વાદુ ચૈવેક્ષુદંડમ દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ કાંચનમ કાંતવર્ણમ ન પ્રાણાંતે પ્રકૃતિ વિકૃતિ જાયતે યુક્તમાન. તમને સમજાવો હવે એનું ગુજરાતી. ઘૃષ્ટમ ઘૃષ્ટમ પુનરપી પુનઃ કાંચનમ કાંચ, સોનું હોય ને સોનું, એનું બિસ્કીટ જ હોય, પણ એને તપાવે પછી એની ઉપર હથોડા મારે ને ત્યારે એની ડિઝાઇન બને. શેરડીનો રસ, તમને શેરડી જુઓ ને તમે તો શેરડી સાદી લાગે, પણ એને વારંવાર પીલવામાં આવે, એના છોતરા નીકળી જાય ત્યાં સુધી પીલે ને ત્યારે એનો રસ મળે. તો તમારે એટલું જ યાદ રાખવાનું, જ્યાં સુધી છોતરા તમારા ન નીકળી જાય ને ત્યાં સુધી મહેનત કરશો ને તો તમને મીઠો રસ મળશે, નહીતર મળશે નહીં. જો પહેલા મળી ગયો તો સમજવાનું કે આમાં ભેળસેળ છે. એટલે ભેળસેળ ન થાય એનું ધ્યાન રાખી હારો તો ડબલ જુસ્સાથી કામ કરી અને રમશો તો તમે જીતશો.
તો તાળી પાડી દો. હજી કોઈ પેરેન્ટ્સને અભિપ્રાય આપવો હોય પોતાનો કે અનુભવ, પછી આપણે શું બધા બાળકોને એક એક લઈ લાઈનમાં આપણે થોડુંક ફોટોગ્રાફી કરતા જઈએ, લેતા જઈએ, એટલે આપણે સમય ઓછો છે તો જમી કાઢી પછી પાછા પોતપોતાના ઘરે, કારણ કે બધા ભાઈઓ બહેનો ઘણા બધા આવ્યા છે, તો આપણે વહેલા પણ છૂટી શકીએ. તો અરે પેરેન્ટ્સ પણ એટલા ઉત્સાહમાં આવી ગયા કે ભાઈ જો પોતાનું બાળક છે એમ તો ઠીક છે, પણ આ બધા બાળકોને એક વાસુદેવ કુટુંબક કે બધા બાળકો અમારા છે, તો એ એક ભાવના રાખી અને બધા બાળકો માટે આ શિલ્ડ, આ અહીંયા જેટલી બધી વસ્તુ પડી છે એ બધી મહેનત છે. તો જે જે પેરેન્ટ છે, જે જે વાલીએ મહેનત કરી છે, એકવાર એમના માટે તાળી થઈ જાય.
કારણ કે જો ખાલી જીત એ ખાલી એક સ્કેટરની ના હોય, એમના કોચની હોય, એની પાછળ જેને ભોગ દીધો છે પેરેન્ટ્સની હોય અને તમારી મહેનતની છે. હમણાં શાસ્ત્રીજીએ કીધું કે ભાઈ બાળક છે એ માત્ર પહેલો નંબર બીજો નંબર લાવો એ જરૂર નથી, પણ જે લોકો અત્યારે હાલમાં નંબર નથી લાવ્યા પણ ભવિષ્યમાં નંબર લાવવાના. હવે એને ખબર પડી કે મારે શું કરવું છે. એકવાર તમારું જુસ્સો આમનામ રાખજો અને તમારે આગળ વધશે.
તો પહેલા હિતેશભાઈ, જો કે જીતના દાતા છે એ હિતેશભાઈ, મયુરભાઈ, મુકેશભાઈ અને વિપુલભાઈ, આ ચાર. અને છેલ્લે સાહેબ પણ ભળી ગયા છે, વાસુદેવ સાહેબ, બરાબર. એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે હું એમને વિનંતી કરીશ કે જેમ હું નામ બોલું અહીંથી એ રીતે ચીલ આપીને આપણે સન્માનિત કરવાનું છે. ચીલ અને મેડલ આ પૂરું ભારે છે.
હા, એટલે પેલા શિલ્ડ આપો, પેલા શિલ્ડ બોલાવે, બાળકનું નામ બોલજો એટલે અહીંથી છે ને શિલ્ડ આપે, એટલે એ પેરેન્ટ્સને બોલાવી લઈએ આપણે સાથે.
હા, વાલી સાથે જ આવે.
હા, એટલે એ બાળકને આવીને શિલ્ડ આપશે, પછી એમને ને એમને એ મેડલ પહેરાવશે અને પુષ્પગુચ્છ આપશે. પુષ્પગુચ્છ આપશે. એટલે પાછા બધાને આવી. બરોબર. હા.